કમોસમી વરસાદથી બરબાદ થયેલા ખેડૂતો માટે કોંગ્રેસ મેદાને આવી. અમરેલીના વડિયામાં કોંગ્રેસનું ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન શરૂ થયું. પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત અને મોટી સંખ્યામાં ખેડૂતોએ હાથમાં પ્લેકાર્ડ અને બેનર્સ સાથે ધરણા પ્રદર્શન કર્યા. બળદગાડામાં બેસીને મામલતદાર કચેરી સુધી રેલી યોજી. માવઠાથી નષ્ટ થયેલ કપાસ, મગફળીના પાકોના ટોપલા ભરીને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. ઉદ્યોગપતિઓના દેવા માફ કરવાનો આરોપ લગાવીને કોંગ્રેસે ખેડૂતોના દેવા માફ કરવા સહિત અલગ અલગ 12 માંગો પૂર્ણ કરવાની માંગ કરી. એટલું જ નહીં, પરેશ ધાનાણીએ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia પર પણ શાબ્દિક પ્રહારો કર્યા.
કુદરતે પ્રકોપ કર્યો છે ત્યારે સરકાર માય બાપ કહેવાય. સરકારને બિન રાજકીય રીતે વિનંતી કરીએ છીએ અને નિવેદન પણ કરીએ છીએ કે આ જગતના તાતને બચાવવા જરૂરી છે, કારણ કે કંપનીઓમાં કોઈ અનાજ પાકતું નથી, કંપનીઓની અંદર તેલના ડબ્બા તૈયાર થતા નથી. ગુજરાતની અંદર આપણી નરેન્દ્રભાઈની સરકાર હતી, મનમોહનસિંહની સરકાર દેશમાં હતી, ત્યારે રોજે ઉઠીને લાફા મારવાની એડવર્ટાઇઝો સાથે ગાળો આપવાનું કામ કરતા હતા. અમે તમને ટેકો આપીએ છીએ કે તમે ખેડૂતના દેવા માફ કરો, અમે ભારતીય જનતા પાર્ટીનું સત્કાર કરશું, સન્માન કરશું.
ત્યારે કમસે કમ એ ખર્ચ અને ઉપજ જે પાણીમાં તણાણી એનું સંપૂર્ણ વળતર સરકાર દ્વારા ચૂકવવામાં આવે. ખેડૂતોના પાક વીમાની યોજના શરૂ કરવામાં આવે. ખેડૂતોના મંડળી અને ધિરાણના દેવા ભરાય એવી સ્થિતિ નથી. ત્યારે સરકાર જો ઉદ્યોગપતિઓના 10, 12, 15 લાખ કરોડ માફ કરી શકતી હોય તો આજ આવા કઠણ કાળની અંદર મારા ખેડૂતોના 2, 5, 10 લાખ રૂપિયાના દેવા માફ નહીં થાય? થશે. મને વિશ્વાસ છે કે આ ખેડૂતો એક થઈ અને સરકારનો કાન આંબળશે અને ખેડૂતોના દેવા માફ કરવા પડશે. એ ખેડૂતોના દેવા માફ કરજો એવી અમે મુખ્યમંત્રીને વિનંતી કરી છે.